પ્રયોગ સાત, સાદું સ્ટેથોસ્કોપ બનાવવું અને તેની મદદથી હૃદયના ધબકારા માપવા. સાધન સામગ્રીમાં આપણે જોઈશે ગરણી અને રબરની ટ્યુબ. ચાલો, હવે નીચે તમારે ફક્ત આકૃતિ એ દોરવી, એટલે કે બે આકૃતિ આપેલી છે, એ અને બી. એમાંથી એ આકૃતિ છે એ તમારે નામ નિર્દેશનવાળી દોરવાની છે. ચાલો, એના પછી આપણે પદ્ધતિ લખીએ. છ કે સાત સેમીનો વ્યાસ ધરાવતી ગરણી લો. તેની પર રબરની ટ્યુબ ચુસ્તપણે લગાવો. રબરને ખેંચીને ગરણીને મુખ પર લાવો અને ચુસ્તપણે દબાવી બાંધો. તમારું સ્ટેથોસ્કોપ તૈયાર છે. ગરણીનો પહોળો ભાગ હૃદય પર અને છેડાનો ભાગ કાન પર લગાવો. હૃદયના ધબકારા સાંભળો. એક મિનિટમાં થતા ધબકારા છે એ તમારે ગણવાના છે. ચાલો, હવે આપણે અવલોકન કોષ્ટક ભરીએ. આરામદાયી સ્થિતિમાં છે એ સિત્તેરથી એંશી હૃદયના ધબકારા હોય. પછી ચાર પાંચ મિનિટ દોડો તો પચાસથી સાઠની વચ્ચે રહે અને દોડ્યા પછી સાઠથી પાંસઠ. હવે બીજા નંબરના ખાનામાં તમારે છે એ પ્રેક્ટિકલ કરવાનું કે આરામદાયી સ્થિતિમાં તમારા ધબકારા કેટલા છે એ અહીંયા લખવાના. પછી ચાર કે પાંચ મિનિટ દોડીને તમારા ધબકારા કેટલા છે એ એક મિનિટમાં તમારે ગણીને અહીં લખવાના અને દોડ્યા પછી ચાર પાંચ મિનિટે છે એ કેટલા ધબકારા થાય એ તમારે અહીં લખવાના. નિર્ણય આ પ્રયોગ પરથી શું મળે છે? તો કે આરામદાયી સ્થિતિમાં હૃદયમાં ધબકારા બોતેર હોય તે સ્વસ્થ વ્યક્તિ ગણાય છે. એટલે કે બોતેરથી પંચોતેર જેના ધબકારા હોય તે સ્વસ્થ વ્યક્તિ છે એ ગણાય છે. ચાલો, એના પછી જ્ઞાન ચકાસણીમાં પેલું, જંગલમાં લાકડા કાપવાનું કાર્ય કરે તેને શું કહેવાય? તો કે કઠિયારો. લાકડા કાપવાનું કયું સાધન વપરાય? તો કુહાડી. તંદુરસ્ત માણસના એક મિનિટના ધબકારા કેટલા હોય છે? બોતેરથી પંચોતેર. અને તંદુરસ્ત માણસના એક મિનિટમાં કેટલા શ્વાસોશ્વાસ હોય છે? તો કે ચૌદથી અઢાર. ચાલો, એના પછી પ્રશ્નોના જવાબ. ડૉક્ટર દર્દીના હૃદયના ધબકારા માપવા કયું સાધન વાપરે છે? તો કે સ્ટેથોસ્કોપ. સિતાર વગાડવાથી શાની ધ્રુજારીથી અવાજ ઉત્પન્ન થાય છે? તારના કંપનથી. ચાલો, એના પછી ત્રીજા પ્રશ્નમાં પ્રશ્નોના જવાબ તમારે લખવાના છે. સંગીતના સાધનો તો કે ઢોલક, શરણાઈ, મૃદંગ, વાંસળી અને તબલા. આના સિવાય અન્ય પણ તમે લખી શકો. ચાલો, અરીસા પર ફૂંક મારવાથી તેનો કાચ ઝાંખો કેમ બને છે? તો કે આપણા મોંમાં રહેલી હવા ગરમ છે, તે અરીસા પર આપણે ફૂંકીએ તો તે ઝાંખો બને છે. અહીં તમારો આ પ્રયોગ પૂરો થાય છે. Thank you.